માળિયા હાટીનાના ચોરવાડ ગામમાં, ચોરવાડમાં શહેરમાં સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચોરવાડ ખાતે આયુષ્માન ભવન અંતર્ગત જીએમઈઆરએસ મેડિકલ કોલેજ જુનાગઢ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચોરવાડના સંયુક્ત ઉપક્રમે તારીખ 17/7/2025ના ગુરુવારના રોજ સવારે 9 કલાકે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જનરલ સર્જન, એમડી મેડિસિન, સ્ત્રીરોગ નિષ્ણાંત, બાળરોગ નિષ્ણાંત, સ્કિન સ્પેશિયાલિસ્ટ, માનસિક રોગ નિષ્ણાંત, કાન નાક ગળાના નિષ્ણાંત, દંત સર્જન, આંખના ડૉક્ટર વગેરે તજજ્ઞો દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. વિવિધ વિભાગોમાં કુલ મળીને આશરે 350 જેટલા દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો. આ તકે ચોરવાડ શહેરના પ્રતિષ્ઠિત અગ્રણીઓ, ચોરવાડ શહેર ભાજપ પ્રમુખ શ્રી વિમલભાઈ મીઠાણી, મહામંત્રી શ્રી ભીખાભાઈ પરમાર, પૂર્વ ધારાસભ્ય માધાભાઈ બોરીચા, પૂર્વ મહામંત્રી પરેશભાઈ ગળચરે હાજરી આપી હતી, હાજર રહ્યા હતા અને કેમ્પનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ કેમ્પને સફળ બનાવવા આરોગ્ય પરિવાર ચોરવાડ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. સાથે સાથે અનેક દર્દીઓએ પણ સેવાનો લાભ લીધો હતો. અહેવાલ વિમલભાઈ રાયકુંડલિયા, ચોરવાડ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી, તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
હું doctor Poonam Karamta, medical officer, CHC Chorwad, જિલ્લો જુનાગઢ. આજરોજ તારીખ 17/7/2025ના રોજ આયુષ્માન ભવ અંતર્ગત અહીંયા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું, જેમાં વિવિધ વિભાગના તજજ્ઞો જીએમઈઆરએસ જુનાગઢમાંથી આવેલા અને તેને બહોળા સંખ્યામાં અહીંના લોકોએ લાભ લીધેલો.